આ કોણ છે? આ કોણ છે? જો હાડી હામયું લઈને આવ્યા છે પ્રતિકના મમ્મી. આ પોઝ બહુ મસ્ત દીધા મેં લગ્નમાં. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને આવી ગયા અમે ધાબા ઉપર. કેમ સંદીપ,
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર આજ નવો Vlog બનાવવા, તમારે બધાની કોમેન્ટોની ઈચ્છા પૂરી કરવા.
કેમ ધાબા પર આવ્યા? હા
આજ તો આજનો વિડીયો તમને મજા આવી એવો જ બનવાનો છે, એટલે બન્યા રહેજો વ્લોગમાં.
હા, કેમ કે આજે અમે લઈને આવ્યા છીએ અમારા બે માણાનો, બે જણાનો, અમારા બંનેનો લગ્નનો આલ્બમ.
લગ્નનો આલ્બમ.
કેમ સંદીપ?
હા
હા, એ પેલા આમ જો ઠંડો ઠંડો કેવો પવન ઉડે. કેમ કે અમે ધાબા ઉપર અટાણે આવ્યા ને એનું લોકેશન જો આમ વાદળું કેટલું અંધારું, એવું વાદળું અંધારું છે ને. આજે છે ને હું તમને મારા લગ્નનો આલ્બમ બતાવવાની સૌ, તમે જોઈજો. કેમ કે તમારા બધાની કોમેન્ટ બહુ છે કે હવે તો લગ્નનો આલ્બમ બતાવો, હવે તો લગ્નનો આલ્બમ બતાવો. તો આજે અમે છે ને તમને અમારા લગ્નનો આલ્બમ બતાવવા જઈ રહ્યા છીએ. અને એ પહેલાં તો thank you કહી દઉં, કેમ કે તમે બધાએ કાલ અમારા વિડીયામાં બહુ અમને વિશેષ આપી છે, અમને બહુ અમારા માટે બહુ પ્રે કરી છે અને તમને મારી બહુ ચિંતા હતી એટલે મને વધારે ગમ્યું. કેમ સંદીપ?
હા, ફેમિલી ઘણી કોમેન્ટો આવી, બધાને દુઃખ વ્યસ્ત કર્યું કે કાંઈ ટેન્શન ન લેતા.
હા હા
તો ફેમિલી તમારો સાથ સહકાર છે એટલે અમે કાંઈ ટેન્શન નહીં લઈ મસ્તી જિંદગી જીવવાની છે અને જીવીએ છે.
હા ને ફેમિલી આવો નવો અમને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. ને જેને સબસ્ક્રાઇબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફેમિલી હવે છે ને લગ્નનો આલ્બમ બતાવીએ ને ઈ પેલા છે ને લગ્નના આલ્બમ જોવા માટે બે જણા આવી ગયા છે. આ બે જણા
જય.
લાઈક કરજો. હા
જય માતાજી, રામ રામ બધાને.
હા, શું લગાવ્યા તમે?
આલ્બમ જોવા.
હવે છે ને ફટાફટ હવે આલ્બમ બતાવીએ ને પેલા પાને કેવું છે. લ્યો,
જો આ કેવું લાગ્યું તમને ક્યાં
પેલા પાને તો કોરું છે.
કઈ ફોટા બધા મળે?
કઈ ગયા? અહીંયા છે, અહીંયા છે ગાયબ.
પેલું પેલા પાને ફોટા ન હોય, હવે તો ફેમિલી તમે
હમ હવે જો તો આવી રીતના છે ને પેલા પાનામાં મારા ફોટા છે. અહીંયા છે સંદીપ ને મારે તો એક હારે ત્રણ ત્રણ ફોટા નાખ્યા આમ છે. આમ જો તો ખરા કેવા છે, મારો ચહેરો કેવો લાગે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને અહીંયા તો જો સંદીપ, સંદીપ તો જો ફૂલ ગજરો લઈને.
ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો રે મારો હાર ગજરો ગુથી દે
હા હા, આમ જો આમ જો, છોકરાઓને મજા આવે છે હો. આ છે પીઠીના. કેમ સંદીપ?
પીઠી. હા
તો સંદીપને ને એના પીઠી હતી ને તો પીઠીના ફોટા છે.
જો અહીંયા પીઠી દોરી મારી, જો આ પીઠી,
તો સંદીપ છે ને આવા કપડાં પહેરીને જો પીઠીમાં બેઠા હતા, જો આવી રીતના પીઠીના ફોટા છે એમ જો બધાયના.
જો અહીંયા પૈસા આપેલા છે નાળિયેર માથે.
હા એવું છે. હવે બીજા પાના બદલાવો.
અહીંયા આ પાનું દેખાડો.
હા, અહીંયા છે, અહીંયા છે પતિકના પપ્પા, અહીંયા છે પૂજીના મમ્મી.
આ પ્રતિકના પપ્પા.
કેમ સંદીપ?
હા
બધા પૈસા આપે આમ તો જો થોકડા ને થોકડા પૈસા આપ્યા હો. હાસી વાત ને?
પૈસા તો આપે તેને.
ને અહીંયા છે ફૂઈ, જરા ફૂઈ ફૂઈ પણ પૈસા આપે.
હા હવે પાનું ફેરવું.
હા, પાનો ફેરવો.
હાલો,
તો આવી રીતના છે ને અમારા આલ્બમમાં છે બધાના ફોટા. આ બધા પીઠી વધાવતા હોય ને એવી રીતના બધાના પીઠી વધામણાના ફોટા છે.
અહીંયા બાન બપ્પાન.
અહીંયા છે મારા બા અને મારા બપ્પા, અહીં ફોટા પેડવેલા હે. કેમ સંદીપ?
હા, જયદી બધા ફોટા પડાવે જ ને,
હમ આ હું વેસમાં ગડીને ઊભા જોઉં તમે.
ધ્યાન તો રાખવું પડે ને બધાને. તો ફેરવું
હાલો, હા હવે આવી રહ્યું છે, હજી ઈ નહીં જ છે, પીઠી ના ચાલે.
હજી પીઠી ના હાલે.
તો હવે આવી ગયો છે આ મંડપ મુહૂર્ત. અહીં જો લખેલ છે મંડપ મુહૂર્ત. તો મારા બા આવે ને મારા બપ્પા આવે મંડપ નાખ્યો. તો કેમ સંદીપ?
હા, તો જય ગણપતિ દાદા. અહીં દવા બેઠા
હા, અહીં જો મસ્ત મજાના ગણપતિ દાદા બેઠા છે ને અહીં જો સંદીપ ને માંડવો નાખે છે એવું બધું.
માંડવો નાખી, માંડવો નાખી છે
અમારે છે ને આવી રીતનો માંડવો નાખે. ને અહીંયા આ કોણ છે? આ કોણ છે? જો આ કોણ છે? આ બેન, આમ બેન, જા બેન. કેમ પૂજી?
અહીંયા. હાથ મોઢા આડો હાથ આવી ગયેલો છે.
હા, આમ તો જો પૂજાબેન કેવા નનકા એવા લાગે છે, નનકા એવા છે, આવી રીતના નનકા એવા લાગે છે. અહીંયા અહીંયા હતા ને પૂજાબેન છે જો, અહીંયા જો પૈસા આપે ને એવું બધું છે. જો અહીંયા હતા ને પૂજાબેન છે, અહીંયા મીરુબેન છે. તો આવી રીતના છે ને માંડો નાખે છે. કેમ સંદીપ?
હા, તો હવે પાનું ફેરવું.
હા, પાંડો ફેરવો.
હાલો,
તો અહીંયા જો તો આમ અસલ કોકને આમ ભીંધી નાખીએ એવી રીતે તલવાર લીધી ને આમ જો બધા ડાયરામાં બધા કાકા દાદા ને બધા કુટુંબ ભારું બેઠા હોય ને ઈ. ને હવે છે આ શું છે સંદીપ? અને ઢોલ વધાવે ઈ કે.
ઢોલ વધાવે.
તો આવી રીતના છે ને અમારે અહીંયા ઢોલ વધાવે, ઢોલ હોય ને એના વધામણા કરવાના હોય. હવે ફેરવો. હવે છે આ જમણવાર છે.
ગોતીડો નહીં, જમણવાર થઈ જતા, જમણવાર.
તો આ છે ને જમણવારનું છે. જો પ્રતિકના પપ્પા તો જો અહીં લખે છે બધાના હાથ ગણા ને અહીં બધું જમણવારના ફોટા છે. એમ જો બધા જમણવાર ને બધા નખરા કરે છે. કેમ સંદીપ?
હાલો, ફેરવવું હવે.
હા, ફેરવો ફેરવો. પછી અહીંયા હજી જમણવારનું જ છે.
આ જમણવારના ફોટા છે બધા.
આ જો પૂજાના પપ્પા ને સંદીપ ને જમે છે. આમ જો થાળીઓ ભરી ભરીને ખાવા માંડ્યા.
ખાવું તો પડે ને, ભૂખ લાગે એટલે. હવે ગોતીડો ચાલુ થાય તો આ પ્રતિકના પપ્પા
હવે ગોતીડો ચાલુ થાય છે. આમ જો પ્રતિકના પપ્પા હવે ગોતીડો લઈ લીધો. આમ જો પતું જોઈ જો.
પતુ, આ તાર પપ્પાએ ગોતીડો લીધો, તને ખબર હતી?
હા,
તને ખબર હતી? હાલો, રેડી.
હવે પાના ફેરવો એવું છે.
ફૂઈ
તો હવે પાનું બદલાવતા જ આવી ગયું છે. હવે ગોતીડો અહીં જો મસ્ત મજાનો ગોતીડો છે ને આ તણાઈ ભારું છે ને ગોતીડો લીધો છે પ્રતિકના પપ્પા આવે.
ગોતીડો જો અહીંયા અમે ત્રણે ભરું.
કેમ સંદીપ?
હા,
ના આમ જો સબૂતી આ જો તમે તમને છે ને ફેમિલી કહેતા હે, અમે તમને કહેતા હે ને કે સંદીપ પાસે છે ને સાદો ફોન હતો. કેમ સંદીપ? તો આમાં તમે હા નો કે ને તો આમાં તમે સાબુતી મૂકી છે એમ જો નિશાની.
નોકિયાનો
તો આ જો ને આડો ફોન રાખીને મારે વાતો કરતા હા જો ગોતીડાને દી કા ગોતીડો લેવા જાય ને પછી આવી રીતનું સુંદરી ને એવું બધું હોય.
ગોતીડા દી. હા,
તો આવી રીતનું છે જો ગોતીડાનું બધા રાસ લે છે એવું છે. અહીંયા પણ બધા રાસ લે છે.
બસ લે છે બધા.
હમ અહીંયા બે ભાઈઓ ડાન્સ કરે છે આમ જો.
હા,
અહીંયા મીરુબેન, શોભાબેન. તો આવી રીતના છે ને ફોટા છે. એમ જો બધા ડિસ્કો કરે ને એના ફોટા છે. પછી વાવ, આખું પાનું મારા જ ફોટાનું.
જો
આમ જો બધા મારા ફોટા હું તમને દેખાડી દઉં. જો આવી રીતના મારા ફોટા છે. હું આવી રીતની છે ને હું તૈયાર થઈ હતી. કોમેન્ટ કરજો કેવા મારા ફોટા લાગ્યા ઈ. આમ જો આખું પાનું મને જ આપી દીધું હો, મારો સ્પેશિયલ ફોટાનું. આમ જો કેટલા પોઝ આપેલા છે. આમ જો કેટલા પોઝ આપેલા છે મારા. કેમ સંદીપ, હું કેવી લાગતી હતી?
સુપર.
અહીંયા છે ને મારા બા સાંડલો કરે છે, કેમ કે હવે છે ને જાન નીકળે છે સમૂહ લગ્નમાં પરણવા સંદીપની હો.
અહીંયા અહીંયા બેન સાઈન લો કરે.
અહીંયા બેન સાંડલો કરે છે. તો આવી રીતનો છે જો, આમ જો આ તણે ભારો, આવી રીતના તણે ભારો છે. સંદીપ જો આવી રીતના લાગતા. કેમ સંદીપ, મસ્ત લાગતા?
સારો લાગતો કે હવે ના લાગતો તો વાંધો નહીં.
હા હાસા હાસા, નહીં હજી હાર લાગે. તો આવી રીતના જો મને પહેલી વેલી સુંદરી વેઢાડી હતી. તો આ લગ્નની મારી પહેલી વેલી સુંદરી છે. ને પૂજાબેનમાં જો મેં સુંદરી વેઢી ને તે મારા પાસે Photo પડાવવા આવ્યા હતા. તો આવી રીતના મારા પપ્પા અને અહીં જો મારા મમ્મી છે. જો મારા મમ્મી હોય ને મારા પપ્પા પહેલા વહેલા અહીંયા લગ્નમાં ફોટા પડવા હતા. તો આવી રીતનું છે બધું. અહીંયા પ્રતિકના મમ્મી છે, જરા પ્રતિકના મમ્મી આ છે ને હાળી હામયું લઈને આવ્યા છે પ્રતિકના મમ્મી. જો અહીંયા હાળી હામયું લઈને આવ્યા છે, જો છે ને.
તે દી કઈ અમારે નક્કી નહોતું.
અહીંયા છે મારા મમ્મી, એ છે ને શું કરે છે, પોખે છે. મારા મમ્મી પોખે છે. ને અહીંયા મારા પપ્પા આવે ને મારા મમ્મી કન્યાદાન લીધા એના ફોટા છે. જો આવી રીતના ફોટા છે બધા સમૂહ લગ્નના.
જા બે વરઘોડિયા જરા અહીંયા અહીંયા બે
હાર પહેરાવીએ હો, હામાં હામાં હાર પહેરાવીએ. કા સંદીપ? હાલો બદલાવો હવે ફટાફટ. અને અહીંયા જો સંદીપ કાંઈક સિક્કો ખાઈ જાય ને, એમ જો સિક્કો લઈને ફોટા પડવે હો. પણ ના અહીંયા મારા પપ્પા ને કન્યાદાન દે ને તો એમાં વીટી ને એવું બધું હતું, ઘરેણા ને એવું, તો એ બધું દે છે. ને આવી રીતનો છે અહીંયા હસ્તપ મેળાપ થઈ ગયા છે. જો અહીંયા હસ્તપ મેળાપ થઈ ગયા. ને આવી રીતનો જો કેટલો મસ્ત નો મારો Photo લાગે છે, ગાલે હાથ રાખેલા.
અહીં જો લખેલું છે.
અહીંયા મારા મમ્મી ને મારા પપ્પા. ને અહીંયા મારો પાછો Photo આવી ગયો.
હસ્ત મેળાપ,
ને અહીંયા જો લખેલું છે હસ્તપ મેળાપ. તો આવી રીતનો અમારે હસ્તપ મેળાપ થયો.
હસ્તપ ની હસ્તપ બોલ મત, હસ્ત મેળાપ, હસ્તપ ની.
હસ્ત મેળાપ કા હસ્ત મેળાપ.
અહીં તો ઊભો વરાદો ને વરાદો ઊભો.
હા આ છે સંદીપ. જો આવી રીતના સંદીપ લાગતા મસ્ત ના. બદલાવો હવે પાછો મારો Photo આવી ગયો છે. આ પોઝ બહુ મસ્ત દીધા મેં લગ્નમાં. પછી પાછા બેન ને જો અહીંયા સેન્ડલા ને એવું બધું કરવા આવ્યા હતા. ને અહીંયા જો પાછા મારા ફોટા છે. અહીંયા આશુબેન છે, અહીંયા કૈલાસબેન છે, અને અહીંયા જો બધાના ફોટા છે. અહીંયા પરેશભાઈ જવતલ હોમાં આવ્યા હતા મારા પરેશભાઈ.
આ ઓલું શું કહેવાય, ઓલું શું કે જવતલ
તો આવી રીતના મારા પરેશભાઈ એવડા લાગતા.
તે દીધો આવા લાગતા હા પરેશ.
કેમ સંદીપ?
ના ના એવા ટીંકુડિયા.
તો એવડા એવા અમારા પરેશભાઈ લાગતા. ને અહીંયા પરેશભાઈ જ છે, લકી પહેરાવે છે.
અહીં નીતિન,
અમારે શાંતિને લકી પહેરાવાની હોય ને ઈ.
હા પરેશ છે.
ને બદલાવો.
પછી અહીંયા જો ફેરા ચાલુ થઈ ગયા છે. એમ જો આવી રીતના પહેલો ફેરો એમને ફેરા હતા, બીજો ફેરો છે ને અમે હાથ પકડીને ફેરા ફેરા થાય. જો આવી રીતના જો આમ ફેરા ફરીએ છીએ. મંગલ ફેરા લખેલું છે, મંગલ ફેરા. તો આવી રીતના છે ને જવતલ અમે અહીંયા છે નીતિનભાઈ. જો નીતિનભાઈ કેવા લાગતા, નીતિનભાઈ આવા લાગતા અમારા લગ્નમાં. વાહ, આ પાછું અમને બે મણાને આપી દીધું આખું પાનું. અહીંયા જો, હમ અહીંયા અમે બે મણા, અહીંયા હું એકલી, અહીંયા બે મણા, આખું પાનું અમારું જ છે.
પહેરવું ને?
હા, પછી અહીંયા મારા મમ્મીના મારા પપ્પા ફેરા ફરી જાય ને પછી ફોટા પાડે. તો આવી રીતના છે ને મારા મમ્મી અને મારા પપ્પા ને હારે ફોટા પડાવ્યા હતા. ને અહીંયા ખાય છે કંસાર. અને અહીંયા મારા બા ને બધા ફોટા પાડે છે. અહીંયા પ્રતિકના પપ્પા, નીતિનભાઈ ને બધા ફોટા પાડે છે. જો ને પૂજાબેનના પપ્પા છે ને અણવરબેન હતા. કેમ સંદીપ?
હા,
બદલાવો બદલાવો ફોટા. જો અહીંયા પ્રતિકના પપ્પા હવે એન્ટ્રી મારી છે હવે. ને આ બધાના પેલાના બધાના ફોટા, કાકા દાદા બધા ફોટા પડાવતા હોય ને એ અહીંયા છે મારા આઈ, મારા મમ્મીના મમ્મી. અને અહીંયા હજી ફોટા છે. આ ફોટાનો આલ્બમ બહુ વધારે વધી ગયો. ને અહીંયા જો પ્રતિકના મમ્મી મારા પાસે ફોટો પડાવવા આવ્યા હતા. તો આવી રીતના હતા પ્રતિકના મમ્મી અમારા લગ્નમાં. બદલાવો સંદીપ, બદલાવો. તમે આ હું ઊભી ગયા અહીંયા એન્ટ્રી પાડીને.
આ બધા ફોટા માંડવાના છે, બધા માંડવાના ફોટા છે.
હા, માંડવાના ફોટા છે. હવે અહીંયા સિંદૂરનું આવી ગયું લાગે. જો અહીંયા લખેલું છે કુમકુમ. તો હવે છે ને અહીંયા એમ કહેવાય સિંદૂર પૂરે એમ કહેવાય ને, તો અહીં સિંદૂર પૂરવા માંડ્યા જો સંદીપ. ના અહીંયા મંગળસૂત્ર મને પહેરાવી દીધો પાંચ હજાર માણાની વીસમાં. અહીંયા બધી બેનપણીઓ હોય ને તો બધી બેનપણીઓ ફોટા લીધા. હા, અહીંયા પરેશભાઈ ને અહીંયા લાલજીભાઈ અણવાર બધા ફોટા પાડતા અને આવી રીતનું બધું હોય એ વિધિ પૂરી કરતા. હા, કેમ સંદીપ?
હા, અહીં વિદાય આવી ગઈ લાગે હવે.
અને અને વિદાય આવી ગઈ. આમ જો હું કેવી રોતી આમ જો મારા ભાઈ અરે હું કેમ રોતી, મને અટન રોવું આવી જાય, પણ રડવાનું ન હોય, વિદાયને દીજ રડવાનું હોય. ના અહીંયા પછી સંદીપ કે રડવું નથી, ખાઈ લે. પછી મેં ફટાફટ ખાઈ લીધું. વિદાયના ફોટા બધા વિદાયના ફોટા છે.
અહીં તો વિદાય લખેલો.
જો મેં રડીને મારી આંખું લાલ કરી નાખી હતી, એટલી હું રડી હતી. અહીં લખેલું છે વિદાયો. તો આવી રીતનું છે ને પછી પાછું મારા મમ્મીને એને પૈ હીસવાની હોય તો પૈ હીસતા. કેમ સંદીપ?
હા,
હા, ફેરવો ફેરવો. અને પછી આવી ગયા ઘરે. ઘરે આવી ગયા એટલે ડાયરેક્ટ અમે હું ફૂલ દડું ચાલુ કર્યું. કેમ સંદીપ? તો આવી રીતનું મારે છે ને ફૂલ દડું હોય.
હવ
તો અહીંયા ખાકી બાપુ એ પગે લાગવા ગયા એ ફોટા છે ને મારા બા જો એ પોખે છે અમને બંને માણાને. ને અહીંયા જો મારા ફોટા છે, આ કુમકુમ પગલા પાડે ને કંકુ પગલા.
કંકુ પગલા
તો અહીંયા છે ને મારા કંકુ પગલા મારા લગ્નમાં થયા હતા, તો કંકુ પગલા પાડ્યા. ને પછી અહીંયા કળશનો છે ફોટો. ને અહીંયા જો હવે અમારા શું કહેવાય એને એકી બેકી.
એકી બેકી.
હવે શું આવ્યું છે, હવે છે ને પગે લાગવાના ફોટા છે. તો આવી રીતના બધે પગે લાગવા ગયા માતાજી ને દાદા ને એ બધા ફોટા છે. અને અહીંયા મારો અને સંદીપનો ફોટો છે જો આવી રીતના.
ગજરો લઈને ઓ પણ
ગજરો લગ્નમાં તો લેવો જ પડે ને.
આ હવે સેલો એન્ડ આવી ગયો છે આ ફોટાનો. આમ જો સેલો એન્ડ આવી ગયો. જો આવી રીતના આ કેટલો મસ્ત અમારો Photo લાગે. જો ફેમિલી, આવી રીતનો અમારો આલ્બમ હતો. તમને આ આલ્બમનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. અને હા, અમારા પાસે છે ને અમારા લગ્નનો વિડીયો કેસેટ હતા છે, તો ઈ કેસેટનો જો કાંઈ મેળ પણ થાય તો હું તમને છે ને અમારા લગ્નના કેસેટ પણ દેખાડી, એમાં તમે લાઈવ બધું જોઈ લેજો એટલે તમને બહુ જ મજા આવવાની છે. કેમ સંદીપ?
હા, તો ઈ પેલા ઈ કેસેટ માલી ફોનમાં નખાવવું પડશે, પછી તમને બતાવીશું.
હા હા હા, તો એવી રીતનું છે. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય.